અરે છત્રપતિ દુર્યોધને પહેલા કોઠાની જવાબદારી મને સોંપી છે. અરે આજ વિજયના હાથ અમારી હાથ છે. અરે ગોઠૈયા કોઠા સાથ, સર્વ કૌરવોનો સાથ છે. અરે કાળ જીતવા તણી હવે આ કૌરવમાં તાકાત છે. અરે ગૌરવમાં ઊભા અમે પાંડવોની શું વિસાત છે.
<laughs> ગુરુદેવ, એ આપનું ગૌરવ પળવારમાં ખંડિત થઈ જશે. અરે પાંડવો સામે લડવાની તાકાત તમારામાં નથી. પાંડવોને પાછા હટાવી શકો એ તાકાત તમારામાં હવે નથી.
કોણ? અભિમન્યુ, અર્જુનનો બાળ.
હા,
અરે હજી તને કહું છું કે કાળના મુખમાંથી જલ્દી સટકી જા. અરે નથી બાળકોના ખેલ, કોઠા યુદ્ધ મુશ્કેલ છે. આ યુદ્ધ યાદરવું એ સુલતાને પણ મુશ્કેલ છે. માટે હજી કહું છું કે પાછો વ્યોજા, તારા મુખમાં દૂધ ગંધાય છે.
અરે તો એ દૂધ માતા સુભદ્રા શેણનું છે. મુજ તાતથી અધિક વીરતા રણમાં બતાવીશ હું. દૂધ માતા સુભદ્રા શેણનું દીપાવીશ હું. અરે નથી શુદ્ર જાયો છું ક્ષત્રિયોનો બાળ, કેમ પાછો જાઉં હું? અરે કાં તો મારું તમને, કાં તો મસ્તક કપાવું હું.
અરે મૂર્ખ છોકરા, હજી તને ખબર નહીં હોય કે આજના આદરેલા યુદ્ધમાં કેળવાયેલા કૌરવ યોદ્ધા ગોઠવાયા છે.
અરે ફિકર નહીં ગુરુદેવ. અરે યુદ્ધ વિદ્યાના પાઠ તો હું મારી માતાના ઉદરમાં હતો ને ત્યારે મારા મામા કૃષ્ણએ મને પાયા છે. અરે મારા મામા કૃષ્ણની વિદ્યા આજે અજમાવીશ હું. ઘણા દિવસથી ચાલતો કુટુંબનો ઝઘડો પળવારમાં પતાવીશ હું. અરે એકલા હાથે પાછા તમને હટાવીશ હું ગુરુદેવ.
અરે છોકરા, હજી મને તારા ઉપર દયા આવે છે. અરે તારી માતા સુભદ્રાની ગોદ ખાલી થઈ જશે. પાછો વ્યોજા, તારી આશા ભરી નારી ઓતરાનો સૌભાગ્ય સુટલો નંદવાઈ જશે.
અરે ફિકર ના કરો ગુરુદેવ. અરે આયુષ્ય કેરો દોર તૂટશે આજથી. અરે નામ ના મળશે સ્વર્ગમાં, જગતમાં નામ અમર થશે ગુરુદેવ. મિથ્યા વાતો પરહરી ઉતરો રણ મેદાનમાં, કારણ કે સુરવીરો વાતો કરતા નથી રણ સંગ્રામમાં.
સમજો બાળક, સમજો, હું બરાબર સમજો.
કે જ્યારે જ્યારે માણસનું મોત નજીક આવે ને ત્યારે એની મતિ પલટાઈ જાય છે. આજ તારું મૃત્યુ મને નજીકમાં જ દેખાય છે.
તો થઈ જાઓ હોશિયાર.
હું જેમ જેમ મારા શિષ્યનો પુત્ર જાણી અને તારા પર દયા ખાઉં છું તેમ તેમ તું વધારે સડતો જાસ, પરંતુ તું જાણતો નથી કે આ દ્રોણ કેરું બાણ છૂટશે કમાનથી, એની સાથ તારી જીવન દોરી તૂટશે. અરે હોય વીર લાખ મુજે એકલા હાથે થરથરે, શા ભાર છે તુજ બાળના કે યુદ્ધ મારી સામે કરે.
અરે બાળ નહીં ગુરુદેવ, ગુરુદેવ આ તમારો કાળ છે, થઈ જાઓ હોશિયાર.
તો છોકરા તું જોઈ લે આ દ્રોણ કેરા બાણને.
આવી જાઓ,
અરે એક જ બાણે નીચે ખેંચી લઉં તારા પ્રાણને. થાવે હોશિયાર.
થઈ જાઓ હોશિયાર.
સટકી નો જાય. કા જ્યાં ને ગુરુ
કાકા તો જ્યાં ગુરુ જ્યાં.
સટકી જ જવાના હતા.
હા
બોલો પાંચ પાંડવોની.
જય.
જય.
હાલો હાલો.
હા હા હા, કોણ કેવું કૃપાચાર્ય?
એટલે આ કોણ આવ્યું?
હે વીરા અભિમન્યુ, આ કોણ છે?
કોણ છે? કોણ છો તમે?
કૃપાચાર્ય યુદ્ધ કરવા, યુદ્ધ.
હું લેવા આયા છો? હે
યુદ્ધ કરવા આવ્યા છે?
કાકા, તમે આંચુરના શીંડે ઉભા રહી ગયો, હું આંચુર ઉભો રહું.
હા હાલો, થઈ જાઓ હોશિયાર.
જય. કા આયા ને ખાયા થોડાક, આ ખાયા હારા અમને લેવાની જરૂર છે.
હા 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 હા. કોણ કે હું કૃપાચાર્ય
હા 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 હા.
હા હા હા.
એટલે આ તો મારો ગુરુભાઈ.
હે,
હા, અસ્વસ્થામાં. આવો આવો, હું લેવા આયા
હું લેવાયા?
યુદ્ધ કરવા.
એમ?
હા,
હાલો તો આવી જાઓ.
હા,
સૂર્ય સામે ધૂળ ફેંકતા સૂર્ય ઝાંખો થતો નથી, એમ પણ આ અસ્વસ્થામાંનો વાળ પણ વાંકો થતો નથી.
તો એમ છે, આવી જાઓ.
બોલો પાંચ પાંડવોની જય.
પાંડવજી જય.
કોણ કે હું કર ફૂકે ઉડાડું પહાડ એ અભિમાન મારું છે, ફૂકે ઉડાડું પહાડ એ અભિમાન મારું છે, તાકાત કોની છે મેદાન મારું છે.
કોણ છો તમે? એટલે આ તો કાકા લાગે છે.
આ તો કાકા છે, કાકા.
હે એમ
હા,
કાકા, આવી જાઓ રણ મેદાનમાં.
પાંડવોનું પરાક્રમ ખૂટી ગયું અને તારા જેવા બાળકને રણ સંગ્રામમાં મોકલ્યો.
લે
જા ચાલ્યો જા, દયા રાખી તને જાવા દઉં છું છોકરા.
એમ છે તો આવી જાઓ, આવી જાઓ હવે રણ મેદાનમાં. હાલો કાકા.
અપમાન કરતા શરમાતો નથી જરી. જા ચાલ્યો જા અહીંથી, નહીં તો જઈશ તું મરી.
અરે ચાલ્યા તો તમારે જવું પડશે કાકા. હાલો હવે અજમાવો, તાકાત અજમાવો.
હોશિયાર નાદાન છોકરા, તે કોઈ દિવસ મને કાકો કીધો નથી. એકવાર કાકો કહે તો જીવતો જવા દઉં.
એમ જવા દીશો
હા,
કોઈ છે નહીં ને કાકા?
મારે તને મારવો હોત તો અત્યારે મારી શકે, પણ બાળક જાણી અને જીવતો જવા દઉં છું.
હું અજમાઈ જોવું જોઈએ.
હા, કાકા ઝેરી હતા.
કોણ કે હું કૃષ્ણ? જ્યાં સુધી અભિમન્યુ સાથે ગટોરગસ હશે ત્યાં સુધી અભિમન્યુનો નાશ નહીં થાય. તો સાલ હું બંને ભાઈઓને ઝઘડા કરાવું અને અભિમન્યુને ગટોરગસથી છૂટો પડાવું.
હાલો કા વીરા અભિમન્યુ, હમણાં હું ન હોત તો તને મારી નાખત ને.
હા, લે કે હું નો હોત તો તારે મારી નાખે. અરે હું ક્યારનો બાટી બોલાવું બે ત્રણ જરા એમાં તરત થાકી રહ્યો.
એવું નતું, હું ન હોત ને તો કાકા તારું કરી નાખત આજ.
હા, ના રે બાપા ના, એવું કાંઈ ન હોય.
શું એવું કાંઈ ન હોય?
એ તો હું ફરી ઊભો થયો તો કાકા જાત ડમરી ઉડેડી.
ના ના,
એટલે આ તો ઓલા ઘોડા છે, ઓલા ગાડા હેઠ કૂતરું હેલું હતું એને હું ઢળીને હેલો જાઉં.
તે પણ આ યુદ્ધ જ હું આખું હકું છું.
ખોટી વાત છે.
હાસું છે હો,
હું એકલો હોય તો આ બધું બહાર પડ દઉં.
તોય જીતીને આવી છે એમ.
હા હા,
તો હું જોઉં છું તું આમ તો જીતીને આવજે તમ તાર બધું આ તારું બધું એ પડ્યું.
હાલ જાવા દે, જાવા દે.
હા
જો કરીને મારા દીકરા બે બાજી.
લે વળે.
હવે ભલે જો તારે આપણે બે હવે
હા હા, અરે હું એકલો બસ. બોલો પાંચ પાંડવની જય.
ગધા મારી
હે મામા, હે મામા, આ પાંચમો કોઠો આપણે સંભાળવાનો છે, ખબર છે ને?
હા ભાણા, અરે ભાણા, હા એમાં નો કહેવું પડે.
તો બરોબર ધ્યાન આપજો. તો ભલે મામા.
હા
એ મામા, આ કોણ છે છોકરો?
હા, અરે આ તો છોકરા મોય દાંડીએ રમે છે.
એવું છે,
હા
એ મામા, એમે મોય દાંડિયા રમવા નથી આવ્યા,
કાઢો કાઢો અહીંથી.
તો
યુદ્ધ કરવા આવ્યા છીએ.
તે આ ભીમકાના હાથમાં શું મને મોય જેવું લાગે છે?
ગદા છે ગદા.
એમ
હા,
ગધા કેવાય ગધા.
ગદા.
આ તો છોકરો છે મામા,
ગધા, આ છોકરો ઓલા
છોકરો. હા, છોકરો નથી તો પછી એને પૂછો તો.
છોકરો છે. આ શું ભાવ ફેરી કરવા નીકળ્યા છો?
અરે યુદ્ધ કરવા આવ્યો છે, ભાવ ફેરી
પેલા યુદ્ધ કરવા.
અરે છોકરા,
હા મામા વાહ.
લે
મામાની સામે કેમ વાત કરવી એનું તને ભાન છે?
લે, મામા જોરમાં.
યુદ્ધ કરવા, અરે દૂધ ભરવા જા, હજી તારી ઉંમર એવડી છે.
એમ તો આવી જાઓ, ખબર હમણાં રણ મેદાનમાં.
હા,
એ મામા, એને બતાવી દ્યો.
અરે રણ મેદાનમાં
હા હા,
તારી હારે યુદ્ધ કરતા મને મારી કોક હસી ઉડાવે કે આ મામા છોકરા હારે અને રણ મેદાનમાં. અરે ઓ નાદાન છોકરા, ઘરે જા, તારી માં તારી હાટું થોડુંક શિરામણ લઈને બેઠી છે, એ બિચારી વાટ જોતી છે,
વાહ મામા વાહ.
એ
માટે જા, ઘરે જા.
ઘરે નથી જવાનું, ઘરે તમને મોકલવાના છે.
તો
શું વાત કરે છે છોકરા, આટલી બધી તારામાં હિંમત?
હા હા હા
અરે નાદાન છોકરા,
મામા એને બતાવી દ્યો, આપણે છત્રપતિ કહેવાવી, એને બતાવી દ્યો, બતાવી દ્યો મામા, બતાવી દો,
બતાવી દઉં કે પછી પતાવી દઉં?
બતાવી દ્યો એને, બતાવી દ્યો મામા.
અરે તલવાર મારી ચગચગે, રુધિર તારું ચાખવા.
વાહ મામા વાહ.
હા,
અરે ઓ નાદાન છોકરા, હજી કહું છું વિયોજા રણ મેદાન છોડી, નહીતર તારા કટકે કટકા થશે મારા હાથથી.
હા,
એમ તો આવી જાઓ રણ મેદાનમાં મામા.
હા,
મામાને અજમાઈ લ્યો.
રણ મેદાનમાં જ છું હું, ક્યાં કોઈ કપામાં ઊભો છું?
હા
મામા
તો થઈ જાઓ હોશિયાર.
મામા એને બતાવી દ્યો, બતાવી દ્યો એને.
હોશિયાર થવાનું.
મામા વાહ,
હળવે હોય જરાક, તમે થડાથડી બોલાવો છો.
અરે ટીકારા તે જોયા હશે વેલ્ડિંગના, આ મામાની તલવાર ના તે જોયા નથી છોકરા.
હું હરખી તલવાર બનાવી લઉં.
હા, અત્યાર સુધી તું ડીંડક વાજા વગાડતો તો.
વાહ મામા વાહ.
વાહ મામા વાહ, વાહ મામા વાહ. હે મામા, હે મામા, હજે બધું બળ બતાવશો ને, હજુ બાકી છે. ભીમ કા હામું છે.
ભીમકો, અરે ભીમકાની મારી હારે શું વકાત છે લડવાની.
હા ભીમકો, હા મામા વાહ,
ઈ ભીમકાને તો હું ચોળેલું કરીને ખવડાવતો.
વાહ મામા વાહ,
હાલો
ઈ મારા હાથનું સોળેલું ખાઈ ખાઈને ગોળી જેવો થયો છે.
બતાવી દે ભીમકાને.
હાલો કાકાશ્રી, આ મને નહીં હારે, હવે તમે લ્યો. આ હા, અજમાવો અજમાવો.
વાહ મામા વાહ. એ મામા, એ મામા,
પગમાં કંઈક આવ્યું,
શું આવ્યું?
પગમાં મારો જામો ફરાણો. હા, બાકી પડવું નહીં.
એ ઉભા થાવ મામા, હાલો ઉભા થાવ, હાલો સામો હાલો.
ભીમકા ઉભો કરતો. હા હા,
એ મામા, શું થઈ ગયું?
પગમાં જરાક જામો ફરાણો.
એ મામા, ભાનમાં ભાનમાં
ભાનમાં છું પણ મારા કેસ કલાપ બધા
ઈ માલ કુસ્તીમાં એવું જ થાય
મારું મસ્તક ઉઘાડું થઈ ગયું.
મામા.
ભીમકાને પતાવી દઉં.
પતાવી દેવાનો હે.
હાલ આવતો રે.
હે
હવે ભાણા ગટપણ આવ્યું.
અરે મામા, એમ થોડું.
હા, નથી કહેતા કે ગઢપણ આડા નો આવે.
આ ભીમકાન તમે નથી ચોળીને ખવડાવ્યું? હે બતાવી દે.
હે મામા, હા.
પણ હવે કામ નહીં મારું.
નહીં.
મને પાવર હતો કે હું આ ભીમકાને પાડી દઈશ, પણ આ તો હજાર હાથીના બળ જેવો લાગે છે.
એવું છે મામા?
પણ મને તો આમ ફરફરિયેલી જેમ નાખી દે છે.
હા,
હા ભાણા, તું જા.
મારે જવું પડશે, જવું પડશે.
હા, ના ના, એક રહેવા દે, બાપા વીણે એવો નહીં રહું.
એક દાવ અજમાવો છો ને ભીમકારી. હે, એક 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 છેલ્લો દાવ અજમાવો ને મામા, મારે જવું પડશે.
જોજે હો ભાણા, આ તારા મામાનો બદલો તું લેજે. તું જોઈ જો, મને જામઠા કરી નાખ્યા છે. પણ ભાણો ભાણો મારો ભાણિયો. હા ભાણા, ઈ ભીમકાને તું પાડી આને શમશાન ભેગો કરી દેજે. હા મારો ભાણો, ભાણા ભાણા જોજે પગમાંનો આવે પાણો. હા ભાણા, હા, વાહ ભાણો, વાહ મારો ભાણિયો, વાહ વાહ, તારી સુરવીરતા શું તારા વખાણ કરું. વાહ ભાણો વાહ, ભીમકાને તું ભો ભેગો કરી દે. અરે ભાણા ક્યાં જાસ? નો ચલાય, રેવા દ્યો, રેવા દ્યો, મામાને રેવા દ્યો. હું તમારો એ મામો જ છું, મામાને નો મરાય, બ્રહ્મ હત્યાનું પાપ લાગે. હા,
વગાડો વગાડો. <laughs> એટલે આ કોણ છે? એમ હું લેવા આયા? એમ હાલો હાલો, થઈ જાઓ હોશિયાર થઈ જાઓ, હાલો.